ભાવનગરના મહુવામાં 41 ગ્રામ પંચાયતોમાં 22 જૂને મતદાન યોજાશે. સવારે 7થી સાંજના 5 વાગ્યા સુધી થશે મતદાન. કુલ 130 મતદાન બુથ પર મતદારો મત આપશે. 98,156 લોકો કરશે મતાધિકારનો ઉપયોગ. ચૂંટણી પ્રક્રિયામાં 893 કર્મચારીઓ તૈનાત કરાયા છે. 57 બૂથને સેન્સિટિવ જાહેર કરી સુરક્ષા વધારવામાં આવી છે. તો શાંતિપૂર્ણ અને સુવ્યવસ્થિત મતદાન માટે તંત્ર તત્પર હોવાનું હાલમાં સામે આવ્યું છે.
મહુવા તાલુકામાં આપણે જુદા જુદા ગામોમાં કુલ 41 ગામોમાં ચૂંટણી યોજાનાર છે, જેનું આજરોજ 1 વાગ્યા પછી ડિસ્પેચિંગ કરવાનું છે, જે તમામ બૂથ ઉપરના સ્ટાફને તેમજ વાહન સાથે જરૂરી પોલીસ બંદોબસ્ત સાથે તેમને જે તે મતદાન મથક ઉપર પહોંચાડવામાં આવશે. અને અત્રેના તાલુકામાં 130 મતદાન મથકો ઉપર આજ આવતીકાલે અહીંયા ચૂંટણી યોજાશે, જેમાં 57 મતદાન મથકો આપણે ક્રિટિકલ મતદાન મથકો તરીકે નોંધાયેલ છે, જે મતદાન મથક ઉપર પૂરતો જરૂરી પોલીસ બંદોબસ્ત ફાળવવામાં આવેલ છે, તેમજ બૂથ પર સ્ટાફની પૂરતા પ્રમાણમાં નિમણૂક કરવામાં આવેલ છે. દરેક બૂથ પૂરતો પોલીસ બંદોબસ્ત પોલીસ વિભાગ દ્વારા ગોઠવવામાં આવેલ છે. અને આ આપણી ચૂંટણીની પ્રક્રિયા દરમિયાન 893 જેટલા દરેક કર્મચારીઓનો આમાં સમાવેશ કરેલો છે, જે લોકો દ્વારા આ ચૂંટણી યોજવામાં આવશે. ચૂંટણીની કામગીરીમાં તેઓ સહભાગી બને છે અને બૂથ ઉપર જવા માટે જરૂરી વાહનો પૂરતા જરૂરી પોલીસ બંદોબસ્ત સાથે અત્રેથી રવાના કરવામાં આવશે. અને કુલ આજે 41 ગામો પૈકી 98,156 મતદારો દ્વારા મતદાન કરવામાં આવનાર છે. તેમજ આ તમામ બૂથ ઉપર જરૂરી ઝોનલ ઓફિસરો, જુદા જુદા 6 ઝોનલ ઓફિસરોની નિમણૂક કરવામાં આવેલ છે, જે દરેક મતદાન મથક ઉપર મતદાનના સમયે દર 2 કલાક ઉપરથી એમના આંકડા લેવાના તેમજ જરૂરી સંકલન સાથેનું આયોજન ગોઠવવામાં આવેલ છે.